નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મોડેલ સ્કૂલ બોટાદના ધોરણ નવના વિદ્યાર્થીઓએ બોટાદ જિલ્લા સેવા સદનની મુલાકાત લીધી. બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયે વિદ્યાર્થીઓ સાથે ખાસ સંવાદ સાધી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. વિદ્યાર્થીઓએ ધન્યધરા બોટાદ સાંસ્કૃતિક પ્રદર્શની નિહાળી બોટાદ જિલ્લાના ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસની ગાથા જાણી. બોટાદની મોડેલ સ્કૂલના ધોરણ નવના વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વિક્રમસિંહ પરમાર તેમજ શિક્ષકો સાથે બોટાદ જિલ્લા સેવા સદનની મુલાકાત લીધી હતી. આ તકે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયે વિદ્યાર્થીઓ સાથે ખાસ સંવાદ સાધ્યો હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ સરકારશ્રીના વિવિધ વિભાગોની મુલાકાત લીધી, જ્યાં કચેરીના અધિકારીશ્રીઓ, કર્મચારીઓએ બાળકોના સવાલોના ઉત્સાહભેર જવાબ આપ્યા હતા. આ અવસરે વિદ્યાર્થીઓએ ધન્યધરા બોટાદ સાંસ્કૃતિક પ્રદર્શનની પણ નિહાળી હતી, જેમાં બોટાદ જિલ્લાના ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસની ગાથા જાણી હતી. આ પ્રદર્શનીને જોઈને વિદ્યાર્થીઓએ પોતાની સંસ્કૃતિ અને પરંપરા વિશે વધુ જ્ઞાન મેળવ્યું હતું. આ મુલાકાત માધ્યમથી આ મુલાકાતના માધ્યમથી વિદ્યાર્થીઓને સરકારી કામગીરીની વ્યવસ્થા સમજવા માટે અનોખો અવસર મળ્યો હતો. આ મુલાકાત અંગે વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. આ તકે વિદ્યાર્થીની રાઠોડ દેવ્યાનીએ જણાવ્યું કે અમારી સ્કૂલના આચાર્યશ્રી અને અમારા શિક્ષકો સાથે અમે કલેક્ટરશ્રીની કચેરીની મુલાકાત લીધી હતી. કચેરીમાં પ્રવેશતાની સાથે જ અમે સુંદર બગીચો જોયો હતો અને બગીચામાં વિવિધ ફૂલો અને વૃક્ષો જોયા હતા. ત્યારબાદ અમે ધન્યધરા બોટાદ સાંસ્કૃતિક પ્રદર્શનની જોઈ હતી અને અમે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોય મેડમની મુલાકાત લીધી હતી. અમે કલેક્ટરશ્રીને તેમના કાર્યો અને વિવિધ હોદ્દાઓના કાર્યો વિશે પ્રશ્નો પૂછ્યા હતા, જે પ્રશ્નોનો જવાબ તેમણે ખૂબ જ રસપ્રદ રીતે આપ્યો હતો અને અમને ઘણું બધું માર્ગદર્શન પણ આપ્યું હતું, જે બદલ હું બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીનો, જિલ્લાના શિક્ષણાધિકારી શ્રી તેમજ અમારા આચાર્યશ્રીનો આભાર માનું છું. વિદ્યાર્થીની માનસી પરમારે તેમના અનુભવો જણાવ્યા હતા જણાવ્યાને કહ્યું કે મોડલ સ્કૂલના ધોરણ નવના તમામ વિદ્યાર્થીઓએ આજે બોટાદ જિલ્લાની કલેક્ટર કચેરીની મુલાકાત લીધી હતી, જ્યાં અમે ધન્યધરા પ્રદર્શની જોઈ, જેમાં બોટાદ જિલ્લાની વિવિધ વિશેષતાઓ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ અમે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયની મુલાકાત લીધી. ત્યારબાદ અમે જિલ્લા શિક્ષણાધિકારીની મુલાકાત લીધી. આ તમામ બદલ હું બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીનસી રોય, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ભરતભાઈ વાઢેર તેમજ અમારી સ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર વિક્રમસિંહ પરમાર અને શિક્ષકોનો આભાર માનું છું. વિદ્યાર્થી કણઝારિયા સ્મિતે કહ્યું કે આજે અમારા ધોરણ નવના તમામ વિદ્યાર્થીઓને બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે અમે વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી, જેમ કે મહેકમ વિભાગ, વહીવટી વિભાગ, ખેતીવાડી વિભાગ અને માહિતી કચેરીની મુલાકાત લીધી હતી. માહિતી કચેરી ખાતેથી અમને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ બદલ હું કલેક્ટર શ્રી, શિક્ષણાધિકારી શ્રી, આચાર્યશ્રી અને શિક્ષકગણનો આભાર માનું છું. આ અવસરે બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ભરત વઢેર, મોડલ સ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર વિક્રમસિંહ પરમાર સહિત શિક્ષણ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ મોડેલ સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, રાજેશ કુમાર ભીંડી, BOTAD Dastak news, L D Makwana, Botad.
બોટાદની મોડેલ સ્કૂલના ધોરણ નવના વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિક્રમસિંહ પરમાર તેમજ શિક્ષકો સાથે બોટાદ જિલ્લા સેવા સદનની મુલાકાત લીધી હતી. આ તકે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે વિદ્યાર્થીઓ સાથે ખાસ સંવાદ સાધ્યો હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ સરકારશ્રીના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી, જ્યાં કચેરીના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ દ્વારા બાળકોના સવાલોના ઉત્સાહભેર જવાબ આપવામાં આવ્યા હતા. આ અવસરે વિદ્યાર્થીઓએ ધન્યધરા બોટાદ સાંસ્કૃતિક પ્રદર્શની પણ નિહાળી હતી, જેમાં બોટાદ જિલ્લાના ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસની ગાથા તેમણે જાણી હતી. આ પ્રદર્શનને જોઈને વિદ્યાર્થીઓએ પોતાની સંસ્કૃતિ અને પરંપરા વિશે વધુ જ્ઞાન મેળવ્યું હતું. આ મુલાકાતના માધ્યમથી વિદ્યાર્થીઓને સરકારશ્રીની કામગીરીની વ્યવસ્થા સમજવા માટેનો અનોખો અવસર મળ્યો હતો. આ તકે બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભરત વઢેર પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાત અંગે વિદ્યાર્થીઓએ કંઈક આ રીતે પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા.
મારું નામ રાઠોડ દિવ્યાની ગોપાલભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ મોડલ સ્કૂલ બોટાદ છે. અહીંથી અમે જિલ્લા કચેરી પંચાયતની મુલાકાત લેવા ગયા હતા. અમારા આચાર્યશ્રી અને શિક્ષકશ્રીની મદદની કારણે અમે નાકરની મુલાકાત લઈ શકી. અમે માનનીય શ્રી જનસી રોય મેડમની મુલાકાત લીધી અને તેમના કાર્યો અને હોદ્દાઓ વિશે અલગ અલગ પ્રશ્ન પૂછ્યા, જેમને અમને સરસ મજાના ઉત્તર આપ્યા અને હોદ્દાઓ વિશે સમજાવ્યું.
મારું નામ કણજીરિયા સ્મિત દયારામભાઈ છે. હું મોડલ સ્કૂલના ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમારા આચાર્ય શ્રી ડૉક્ટર વિક્રમસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ અમારા વર્ગના બધા વિદ્યાર્થીઓને જિલ્લા સેવા સદનની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંના જિલ્લા ત્યાંના કલેક્ટર શ્રી જીન્સી રો મેડમ જીન્સી રોય દ્વારા અમને સાંસ્કૃતિક ધન્ય ધારા સાંસ્કૃતિક ભવનમાં મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાંના જિલ્લા અધિકારી શિક્ષણ અધિકારી શ્રીની મુલાકાત પણ લેવામાં આવી હતી. માહિતી વિભાગ, વહીવટી વિભાગ, મહેકમ વિભાગ, ભૂસ્તર વિજ્ઞાનની માહિતી આપવામાં આવી હતી અને તેના પુસ્તક તેના પુસ્તકોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.